વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 9 વર્ષના સુશાસનની ગાથા લોકો સુધી પહોંચાડવા માટે ગુજરાતમાં 26 વિધાનસભામાં ભાજપ દ્વારા જાહેર સભા અને રેલીઓ યોજાઈ રહી છે. તે સુરતના વેડ રોડ પર જાહેર સભા યોજાઈ હતી, જેમાં વરસાદના વિઘ્ન પણ હતું, પરંતુ વરસાદ વચ્ચે પણ જાહેર સભા યોજવામાં આવી હતી. surat લોકસભા વિસ્તારમાં શનિવારે વેડ રોડ સ્થિત દેવમણી ફાર્મ ખાતે ભારતીય જનતા પાર્ટીની જાહેર સભા વરસાદમાં પણ યોજાઈ હતી. વરસતા વરસાદના ઉત્સાહ સાથે સેંકડો કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પ્રદેશ ભાજપા ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે વર્ષ 2014માં પીએમ મોદીએ દેશની ધુરા સંભાળી ત્યારથી એક બ્રિટિશ અખબારે લખ્યું હતું કે ભારતમાંથી અંગ્રેજોનું નીકળી જવાનું આ દિવસ છે. 370ની કલમ રદ કરવી, રામના ભવ્ય મંદિરનું નિર્માણ સહિતની સ્થાપનાઓ તેમના શાસનનું સાકાર થયા છે. આપણી લડાઈ 2014માં છે, પરંતુ તલવારની ધાર તો કાઢવી જ પડે. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે સભાને સંબોધતા જણાવ્યું હતું કે આ નર્મદ નગરી surat છે, પગલું ભર્યું તેના હટવું તે આ શહેરનું મૂળ છે. આજે Surat fastest growing city of the world છે.
આપણા સાંસદ આદરણીય દર્શનાબેન, મહાનગરના અધ્યક્ષ નિરંજનભાઈ, મેયર હેમાલીબેન, આપણા માનની તમામ ધારાસભ્યશ્રીઓ, કઈ વાંધો નહીં, એ તો બીજા આવી જશે. બે ચાર વાત મારે આપની સામે કરવી છે. 9 વર્ષના નરેન્દ્રભાઈના શાસનના કાર્યકર્તા સુધી, જનતા સુધી પહોંચાડવા માટેની આ સભાઓ આખા ગુજરાતમાં થાય છે. આપણને કોઈને ખબર નથી 2014 પહેલાનું ભારત અને એ ભારતમાં જે પ્રકારે કોંગ્રેસે દેશને લૂંટ્યો ત્યારે કોઈને કલ્પના નહોતી કે આ દેશને કોણ સંભાળે. અને 2014ના નરેન્દ્રભાઈ એ હિન્દુસ્તાનની આશા હતા અને એના આધારે ગણેશભાઈ કહેતા હતા, નરેન્દ્રભાઈ વારે વારે દેશમાં જાય છે તો કોંગ્રેસ વાળા વોટ્સએપ કરતા હતા અમને કે મોદીજી કુછ તો દિન ગુજારીએ ભારત મેં. ફરવા નથી જતા. દુનિયામાં ત્રણ પ્રકારનો સંબંધ હોઈ શકે. એક મિત્ર દેશ, મિત્ર એને કહેવાય જેને ઘરે બોલાવાય અને જેના ઘરે જવાય. બીજો વ્યાપારિક દેશ, જેને માલ દેવાય ને માલ લેવાય, ઘરે બોલાવાય નહીં. અને ત્રીજો દુશ્મન દેશ. આ કરવા માટે દેશના દુનિયામાં નરેન્દ્રભાઈ આજે તમે જોયું બ્રિટનમાં, તમે હમણાં અમેરિકામાં જોયું, કેટલી વખત તાળીઓ પડે? કોની પડે છે? ભારતના લોકોની તાળીઓ પડે છે. નરેન્દ્રભાઈ નિમિત્ત છે. વિશ્વના નકશામાં પહેલી વાર આતંકવાદ સામેની લડાઈ કોઈ લડ્યો હોય તો એનું નામ છે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી.
surat ભારતીય જનતા પાર્ટી દ્વારા વેડ રોડ પર યોજાયેલા surat લોકસભા વિસ્તારની જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાવા પામ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.